નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગાંધીજીના પૌપુત્રી ત્યારે નીલમબેનનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મહાત્મા ગાંધીના ત્યારે પૌપુત્રી ત્યારે મિત્રો નીલમબેન યોગેન્દ્રભાઈ પરીખનું અવસાન થયું છે. ત્યારે મિત્રો, 93 વર્ષની વયે તેઓએ નવસારી ખાતે ત્યારે મિત્રો અંતિમ શ્વાસ લીધો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ મહાત્મા ગાંધીના પૌત્ર હરિદાસ ગાંધીની પૌત્રી હતા અને નીલમબેન ત્યારે નવસારી જિલ્લાના અલકા ત્યારે સોસાયટીમાં રહેતા હતા. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે તેઓએ ત્યારે જીવન પર્યંત ત્યારે મહિલા કલ્યાણ અને ત્યારે માનવ કલ્યાણના કાર્યોમાં ત્યારે સક્રિય યોગદાન આપ્યું હતું. અને મિત્રો, જણાવી દઈએ કે તેમની અંતિમ યાત્રા તારીખ 2 એપ્રિલ સવારે 8 વાગે તેમના પૌત્ર ડૉક્ટર સમીર પરીખના નિવાસસ્થાનેથી નીકળશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.